જય તેષાં કુતસ્તેષાં પરાજય યેષાં ઇન્દીવરશ્યામ હૃદયે પુરુષોત્તમ. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પૂજનીય સંતો, શ્રીજીના લાડીલા સર્વે ભક્તો, બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભક્તજનો, આપણી જિંદગીમાં આવા અવસર મળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. સમૂહમાં ભેળા બેસીને ભગવાનનું ભજન કરવા મળે, બહુ મોટો લાભ છે. અને આવો લાભ લીધેલો હોય ત્યારે ગમે તેવી પરિસ્થિતિમાં આપણી રક્ષા થાય, ભગવાન આપણા ભેળા રહે. જો આપણે ભગવાનને ભેળા રાખીએ તો ભગવાન આપણા ભેળા રહે. ભગવાનનું એકવાર મંત્ર જાપ જપ્યો હોય તો પણ એક જન્મની ટીપ ટળી જાય, એટલો મહિમા આ ભગવાનના નામનો છે. તમને ખબર છે કે આપણું કોઈ નામ લે, કિશોરભાઈ, એટલે એટલું જ બોલાય, તમા જેટલા કિશોરભાઈ હોય ને એના કાન ચમકી ગયા. કારણ કે નામ સાથે નામીનો જોડાણ છે. નામ સાથે જે વ્યક્તિ નામ જેનું છે એ વ્યક્તિ એની સાથે જોડાયેલો છે. મારું નામ એમ બધા જોડાયેલા છે. એમ ભગવાનનું એકવાર નામ લ્યો એટલે ભગવાન આપણા સામે જુએ, આપણી વાત સાંભળે. ભક્તજનો, એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ આપણે મંત્રનો જાપ જપીએ છીએ તો આર્તનાદ કરીએ છીએ, ભગવાનને પોકારીએ છીએ આપણે, એટલે ભગવાન ડાયરેક્ટ આપણી સાથે કોન્ટેક્ટમાં આવે છે. તમને ખબર છે, આપણા સંતો વાત કરે, સ્વામિનારાયણ ભગવાન કુંડળથી પસાર થતા હતા. બધા હરિભક્તોને કીધું, હરિભક્તો કોઈ બોલતા નહીં, ચૂપચાપ અહીંયાથી નીકળી જવાનું છે, નહીં તો અહીંયા રાઈબાઈનો પરિવાર છે, હા, એના દીકરા છે, બહુ અમારે વિશે પ્રેમવાળા છે, અને એને ખબર પડશે કે આ રસ્તામાંથી સ્વામિનારાયણ ભગવાન જાય છે તો આપણને આગળ જવા દેશે નહીં, રોકી રાખશે. એટલે ચૂપચાપ બધાને નીકળવાનું છે. એટલે ઘણા હરિભક્તો નીકળી ગયા, મહારાજની માણકી ગોળી નીકળે. પણ એ સમયે ખાટલા ઉપર સૂતેલા, રાત્રિના 12 વાગે મામૈયો પટગર, હે, આમ નિયમ એવો છે ને, ઠેસ વાગે ત્યારે સ્વામિનારાયણ બોલવું, છીંક આવે ત્યારે સ્વામિનારાયણ બોલવું, પડખું બદલે ત્યારે સ્વામિનારાયણ બોલવું, ઉઠીએ બેસીએ ત્યારે સ્વામિનારાયણ બોલવું, હે, કોડીએ કોડીએ સ્વામિનારાયણ બોલવું. આ ભગત ખાટલા ઉપર સૂતા હતા, પડખું બદલ્યું, હે સ્વામિનારાયણ, હે સ્વામિનારાયણ. એ જ ટાઈમે એના દરવાજા પાસે સ્વામિનારાયણ ભગવાન આવી ગયા.
હે સ્વામિનારાયણ કીધું એટલે ભગવાન હોંકારો લીધો. હા, ફરીવાર સ્વામિનારાયણ, તો હા, એટલે હોંકારામાં અવાજ આવ્યો એટલે શું થયું, કોણ બોલે એમાં? જાગી ગયા, અડધી નિદ્રામાં હતા, જાગી ગયા. જ્યાં જોયું તો માણકી ઉપર મહારાજ જોયા, ચંદ્રનું અંજવાળું. હા, બેઠા થઈ ગયા, સફાળા ઊભા થઈ ગયા. મહારાજ, મહારાજ, તમે ક્યાં જાઓ છો? અરે તમે જાગી ગયા, મને જોઈ લીધા કે અમે જઈએ છીએ આગળ. તો અમે જઈએ છીએ. ના, જવાય નહીં. માણકીની ચોકડું પકડી લીધું, ઘોડીને લઈ ગયા અંદર. હમણાં તમે ઉત્સવ કર્યો ને, ઘોડી ઉત્સવ, હા, કેવો મસ્ત ઉત્સવ હતો. હા, જિંદગીમાં યાદ રહી જાય એવો ઉત્સવ. ત્યાં માણકી ઘોડીની રાસ લઈને અંદર લઈ ગયા, મહારાજને ખાટલા ઉપર બેસાડી દીધા, બધાને પાણીની ખબર અંતર પૂછી અને બધાને હુવાની વ્યવસ્થા કરી દીધી. સુઈ જાઓ, આરામ કરો, કાલે સવારે શિરામણ કરી નીકળજો. આગળ કેટલા હરિભક્તો નીકળી ગયા, એ રાહ જુએ છે ગામની ભાગોળે, મહારાજ કેમ આવ્યા નહીં, મહારાજ કેમ આવ્યા નહીં. અને આમ કરતા એક જણાને મૂક્યો, એ રોકાઈ ગયો, બીજાને મૂક્યો, એ રોકાઈ ગયો. એમ કરતા કરતા બધા રિટર્ન આવ્યા. પછી મહારાજને કીધું, મહારાજ અહીંયા રોકાઈ ગયા, ચૂપચાપ નીકળવાનું હતું. તો કે ભાઈ બોલાવે તો હુંકારો ન દેવાનો, મને મારું નામ લઈને બોલાવ્યા તો મારે હુંકાર તો દેવો પડે ને ભાઈ. હે, તમે ગણતરી કરો, ભગવાન નામ સાથે જોડાયેલા છે. આપણે નામ બોલીએ ને તો ભગવાન આપણી આગળ હાજર હોય. તમને આ ધૂનમાં કેટલી વાર આપણે સ્વામિનારાયણ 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 નામનો ઉચ્ચાર કર્યો, પણ જો ભાવથી ઉચ્ચાર કરવામાં આવે, હે, તો જો કીધું છે ને, એહી ધર્મ કે નિયમ મેં બરતો સબ હરિદાસ, ભજો શ્રી સહજાનંદ પદ છોડી ઓર સબ આસ, રહી એકાદશ નિયમ મેં કરો શ્રી હરિપદ પ્રીત, પ્રેમાનંદ કહે ધામ મેં જાવો નિશંક જગ જીત. પંચ વર્તમાનમાં રહીને ભગવાનના મંત્રનો જાપ જપ્યો હોય તો એ ભગવાન આપણને હોંકારો આપે, આપણે હાજરા હજુર. ભાઈ, આપણી જિંદગી વિઘ્નોથી ભરેલી છે. હા, ક્યારે કઈ ઘડીએ શું થાય સમજી ગયા? પણ ક્યારે કાંઈ પણ અકસ્માત થાય, કાંઈ પણ ભય જેવું થાય, હે, તો એ ટાઈમે ભગવાનને યાદ કરો ને તો ભગવાન હાજર થાય. ઘણીવાર આપણે કહેતા હોઈએ ને કે ભાઈ અને એક્સિડન્ટ તો થઈ ગયો, પણ ટાઈમ ઉપર ટ્રીટમેન્ટ મળી ગઈ, અને લકવાની અસર થઈ પણ ટાઈમ ઉપર ટ્રીટમેન્ટ મળી ગઈ. એ ટ્રીટમેન્ટ કોણ અપાવતું હતું, કોણ ગોઠવતું હતું, કયા ટાઈમે આપણને હાર્ટનો પ્રોબ્લેમ થશે, ક્યારે આપણને માઇન્ડ બ્રેનનો પ્રોબ્લેમ થશે, ક્યારે એક્સિડન્ટ થશે, આપણી કાંઈ ખબર નથી. ગમે તેવી પરિસ્થિતિમાં ભગવાનનો ભક્ત એની સંભાળ ભગવાન ખડે પગે રાખે છે. એટલે ભક્તજનો, સ્વામીએ કીધું ના કે આટલા જ દિવસ છે, હવે 9 દિવસ છે, ગણતરી કરતા હશો, પણ જે ભગવાનનો ભગત છે ને એ દિવસની ગણતરી નથી કરતો. એને તો દરરોજ સમય ઉપર જાગી જવું. અરે ઘણાને તો શું સ્વામી કીધું 10 વાગે ઉઠે, ભાગ્યશાળી રવિવારના 12 વાગે ઉઠતા હશે. પણ ભક્તજનો ઘણાને એવા પ્રશ્ન થાય, વહેલા ઉઠીને કરવું શું, નોકરીએ 10 વાગે જ આવવું છે, 9 વાગે જ આવવું છે. પણ ભગવાનના ભક્તના એ પ્રશ્ન નથી હોતા. ભગવાનના ભક્તને તો નક્કી હોય કે મારા ઈષ્ટદેવે એમ કીધું છે કે સવારે સૂર્ય ઉગ્યા પહેલા જાગવું, બ્રાહ્મ મુહૂર્તમાં જાગવું, એટલે જાગવું. જાગીને શું કરવું? તો ભગવાનના ભગત માટે તો કેટલું છે, કેટલું. હા, આજે સવારે હું વાંચતો તો ધર્મામૃત, એની અંદર એક એવી લાઈન આવી, ગ્રસ્ત ને પંચ સુનાના પાપ લાગે છે તો પંચયજ્ઞ કરવાના હોય. અમારા સંતોને એ દોષની નિવૃત્તિને માટે સત્શાસ્ત્રનો પાઠ કરવો, બીજાને ભણાવવા, સ્તોત્રના પાઠ કરવા, મંત્રના જાપ કરવા, આ પંચ યજ્ઞ એ અમારે પણ કરવાના છે. વાલા ભક્તજનો, આપણને આવો મનુષ્યનો જન્મ મળ્યો, જન્મ તો મળ્યો પણ ભગવાને અક્કલ આપી છે, સ્મૃતિ આપી છે. આપણા જેવા કેટલાય સભામાં બિચારા હશે, મંદબુદ્ધિ હશે, એને હાથ ઝાલીને અહીંયા લઈ આવવા પડતા હશે, પણ આપણે એવી કોઈ તકલીફ નથી. સભાન રાખ્યા છે, સર્વ અવયવે સંપન્ન રાખ્યા છે. તો ભક્તજનો ભજન, સત્સંગ, નિત્ય નિયમ, દેવ દર્શન અવશ્ય કરજો અને કરો છો. અને આ વિશેષ આપણી સ્કીમ હતી એનો તમે લાભ લ્યો છો, એ આપણા ભાગ્યની વાત છે. ભક્તજનો, કરેલું ભજન એ ક્યારેય નિષ્ફળ જતું નથી. ક્યારે ને ક્યારે તમને કામ આવશે, તમારા દીકરા દીકરી પરિવાર બધાને કામ આવશે. અને તમે અહીંયાથી ભજન કરીને જાઓ ને, તમે અહીંયાથી નીકળો, તમારા વાઇબ્રેશન કેટલાને કામ લાગે ભાઈ હો. હા, બીજાના ભલા માટે પણ તમે ભજન કરજો. અરે ઘરમાં જઈને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરીને તમે તમારા ઘરમાં ઓરા ઉતારજો, તમારી સાઈડ ઉપર તમારા ઓરા ઉતારજો, એ બધાનું મંગળ થાય એવી ભાવના કરજો. પશુઓ પક્ષીઓ, તમે બધા ભગવાનના ભગત છો, જેવી ભાવના કરશો ને એવી ભાવનાઓ ફળશે. સમજી ગયા? એટલે હંમેશા સારી ભાવના કરીએ, કોઈના પ્રત્યે બુરી ભાવના ન કરીએ. આપણું ભજન ક્યાંય નિષ્ફળ ન જાય, હા ફેલ ન જાય, એના માટે આપણે એ જાળવણી કરવાની છે. એટલે બહુ આનંદ થયો ભક્તજનો. હવે અમને તો શું આ સાધુનું જીવન, ટ્રાવેલિંગ વાળું જીવન, આજે અહીંયા કાલે ક્યાં. હમણે 5 દિવસ વળી, 2-4 દિવસ વળી રામપર ગંગાજી ઉપર સુંદર ઉત્સવ, સંસ્કાર પર્વ, સંસ્કાર ઉપર અદ્ભુત વાતો થઈ, ગાયો વિશે અદ્ભુત વાતો થઈ. એટલે જરાક ઈચ્છા હતી એટલે ગયા હતા. પણ હવે નડિયાદમાં 5 દિવસનો ઉત્સવ છે, પણ એ ઉત્સવ અધૂરો મૂકીને નૈરોબી જવાનું થાય છે. ત્યાં આપણા બે મંદિરો થાય છે, મેરુમાં અને કિશુમમાં. એ મંદિરને સંભાળવાની અમારી જવાબદારી માનસ્વામીએ આપી છે, એટલે એના માટે ઇમરજન્સી જવાનું થયું છે. અને આ સમુદાયને છોડીને જઈશું, પણ આ સમુદાયને સાથે રાખશું. જ્યાં જાશું ત્યારે અંજારવાસી હરિભક્તોના અમે અવશ્ય જય સ્વામિનારાયણ કહેશું. અને આજે તમને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરસ.